સુરતના પાંડેસરામાં એક યુવાનની કરપીણ હત્યા કરવાની ઘટનામાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. ઝઘડાની અદાવતમાં આ હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું હતું. સુરતના પાંડેસરા આરવી ભાવ સોસાયટીમાં થયેલ સુભાષ ઉર્ફે સુબડિયા લાંડંગેની હત્યાનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો છે. પોલીસે સુભાષની હત્યા કરનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. સુભાષની હત્યા કરનાર ધીરજ ઉર્ફે કડવા રમેશચંદ્ર ઉપાધ્યાય અને અક્ષય સંજય કામતની ધરપકડ કરી છે. સામાન્ય બોલાચાલીમાં ત્રણેય વચ્ચે ઝઘડો થયો હતો અને મૃતકે પહેલા ચપ્પુ વડે આરોપીઓ પર હુમલો કર્યો હતો, જેથી આરોપીઓએ એ જ ચપ્પુ વડે સુભાષની હત્યા કરી હતી. પકડાયેલા આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
ગઈકાલ તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસના રોજ પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારની ઘટના છે, જેમાં હત્યાનો ગુનો દાખલ થયેલ છે. બનાવની વિગત એવી છે કે આરોપી ધીરજ અને અક્ષય નાઓને મરણ જનાર સુભાષ સાથે આઠેક વાગે બબાલ થઈ હતી. તે બબાલના ભાગરૂપે તેઓ એકબીજાનો બદલો લેવાની પેરવી કરી રહ્યા હતા. દરમિયાન સાડા દસ વાગે સુભાષ પોતે એક છરી દ્વારા આરોપી ધીરજ અને અક્ષયને મારવા જતો હતો. દરમિયાન તેઓએ વળતો હુમલો કરતા તેની જ છરીથી તેને આવિર્ભાવ એકની સામે ગઈકાલે રાત્રે સાડા દસ વાગે હુમલો કરતા તેનો પીછો કરી મારતા આવિર્ભાવ સોસાયટી બેમાં તેની હત્યા કરેલાનું બનેલું હતું. જેના ભાગરૂપે પોલીસે તેમના માતા સુશીલાબેન નાઓની ફરિયાદ રજીસ્ટર કરેલ છે અને ઇન્વેસ્ટિગેશન કરેલ છે. બંને આરોપીઓને આજરોજ પકડવામાં આવેલ છે અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સર, આરોપીનો ગુનાહિત ઇતિહાસ શું છે?
આરોપીઓનો ગુનાહિત ઇતિહાસમાં બાતમી મળેલ છે કે તેઓ ભૂતકાળમાં ચોરીના બનાવમાં આવેલા છે, તેમજ ક્યાંક કોઈ જગ્યાએ ગાંજાનો પણ વેપાર કરતા હતા તેવી હકીકત મળેલ છે, જેની હકીકતની ખરાઈ કરવાની ચાલુ છે.
સર, મરણ જનાર કોણ છે, શું કરતો હતો?
મરણ જનાર સુભાષ લાંગડે છે, જે છૂટક મજૂરી કરતો હતો અને નાગસેન નગરમાં સ્થિત હતો, રહેતો હતો.
Bureau report, S twenty four news, Surat.